સુરતના ભાઠેના વિસ્તારમાં ચાલતી બેકરીઓને લઈને સ્થાનિકોએ મોરચો માંડ્યો હોય તેમ બેકરીઓ પ્રદૂષણ ફેલાવતી હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવતી પાઉં બનાવવાની બેકરીના પ્રદૂષણથી સ્થાનિકો ત્રાસી ગયા છે. તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે જ્યારે પોતાની સમસ્યા લઈ બેકરીવાળા પાસે અમે જાય છે તો સત્તાધીશ પાર્ટીના લઘુમતી મોરચાના કાર્યકર્તાઓ પોતાની લાગવગ સી આર પાટીલ સાથે છે એવું કહીને લોકોને ડરાવવાનું જમીન નામનો ઈસમ કામ કરે છે. હાલ તો સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની આપવીતી દર્શાવી હતી.
काफिया।
अच्छा, कौन सा एरिया है ये?
भाठेना पंचशीला।
क्या तकलीफ है आपको यहाँ पे?
यहाँ को कुंडी भरा जाती है। ये बेकरी ये बेकरी वालों की वजह से।
किसकी वजह से? फिर आपने कोई कंप्लेन किया एस एम सी में?
कंप्लेंट तो बहुत बार किया है, लेकिन कोई कुछ करता नहीं।
क्या मांगे आपकी अभी यहाँ?
यहाँ पे ये जो बेकरी है, जो लकड़ी पड़ी हुई है वो हटाना है और ये कुंडी जो भर जाती है बार बार हम लोग कंप्लेंट करते हैं तो लोग कुछ कर, कुछ करते नहीं है।
किस वजह से कुंडी भर जाती है?
ये जो बेकरी के जो ये कचरा जाता है, जो आटा वगैरह ये लोग जो करते हैं, आटा गूंथते हैं, तो उसकी वजह से वह कचरा उसमें चले जाता है।
कितने समय से ये तकलीफ है आपको यहाँ पे?
यहाँ तकरीबन दस बारह साल हो गए। हम लोग बहुत बार अर्जी देने के लिए गए हैं, लेकिन वहाँ से आते हैं, साफ करते और चले जाते हैं।
મારું નામ શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
ભાઠેના એક ઉમિયા માતા મંદિરની પાછળની સમસ્યા છે. આ ભાઠેના એક ઉમિયા માતા મંદિરની પાછળ બેકરીઓ છે, એ ઇનલીગલ બેકરીઓ ચાલે છે. તે બેકરી ચાલતા અમે એમને કહેવા જઈએ છે, આ લોકો લાકડા અહીંયા મૂકે છે, બરાબર છે, લાકડા મૂકે છે, એ હિસાબે અમે કહેવા જઈએ તો એ લોકો કોર્પોરેટરની ધમકી આપે છે કે અમે તમે અગર કંઈ વધારે ઓછું કરશો તો તમારા હસબન્ડ કામે જાય છે, અહીંયા ત્યાં જાય છે, તો હળદ વચ્ચેથી ઉપાડીને તમને અમે રોડ વચ્ચે મારશું, એ રીતની ધમકી આપે છે આ લેડીસો લોકોને. એમના હસબન્ડ બધા કામ ધંધાવાળા છે. અહીંયા ગટરો ઉભરાઈ જાય છે, અહીંયા વચ્ચે આવવા જવાની જગ્યા ઉપર લાકડા મૂકેલા છે. તે લાકડા હિસાબે અમે કહેવા જઈએ છીએ, નાના નાના છોકરા અહીંયા રખડતા હોય છે, રમીએ છે, એટલે એમની ઉપર પડી જાય તો કહેવા જઈએ તો મારવાની ધમકી એ રીતે આપેલી છે અને ગટરની સમસ્યા છે.
એટલે કોણ કોણ કોર્પોરેટર છે, કોણ ધમકી આપે છે?
એ નાગરભાઈ કરીને છે, જમીલ બિરયાની છે, જમીલ બિરયાની નાગરભાઈની ધમકી આપે છે કે નાગરભાઈ અને અકરમ શાહ કરીને છે, હું અમે અકરમ શાહ ઉપર ઉપર લગી સેટિંગ છે કે અમે ઝોનમાં યા ગમે ત્યાં અમે લોકો સેટિંગ કરી શકીએ, એ રીતની અમને ધમકી આપે છે.
તમારી શું માંગણી છે હવે?
અમારી એટલી જ માંગણી છે કે ભાઠેનાની જે જેટલી બેકરી તમામે બેકરી છે ઇનલીગલ ચાલી રહી છે, અમારે બંધ કરાવી છે.
આમ બેકરીઓના કારણે સ્થાનિકો એવા પણ આક્ષેપો કરે છે કે તેમાંથી પ્રદૂષણ ફેલાય છે. ત્યારે આ મામલે પોલીસ અને મનપા સાથે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પણ તપાસ કરે તે ખાસ જરૂરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.